અમદાવાદના એવા અનેક વિસ્તાર છે કે જ્યાં આગળ એનઓસી વગર ફટાકડાનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે અત્યારે અમે લોકો આવી ગયા છે અમદાવાદના શોલા વિસ્તારમાં કે જ્યાં આગળ ખુલ્લી જગ્યામાં આ નિયમોને નેવે મૂકીને આ કપડાના મંડપમાં ફટાકડાનું જે વેચાણ છે તે અહીંયા આગળ થઈ રહ્યું છે એટલે કે દિવાળીના પર્વટાને મોટી ઘટના થવાની જે દહેશત છે તેની આશંકાની વચ્ચે આ જે ફટાકડાનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે ફાયર વિભાગ તરફથી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી આ વર્ષે અમદાવાદમાં ફટાકડાનું જે વેચાણ કરવામાં આવે છે એક પણ ફાયર સેફટીના જે સર્ટિફિકેટ વિભાગ તરફથી ધનતેરસની સાંજથી અમુક જગ્યામાં આપવામાં આવ્યું નથી એટલે કે ગેરકાયદેસર રીતે આ જે ફટાકડાનું જે વેચાણ છે તે થઈ રહ્યું છે જોકે એક સમય એવો પણ હતો કે જ્યાં અમદાવાદમાં ફાયર વિભાગની કામગીરી વખણાતી હતી પરંતુ છેલ્લા કેટલાય વર્ષોથી આ કામગીરી સતતને સતત નબળી પડી રહી છે અને આ તમામ ખુલ્લી જગ્યા ઉપર ગેરકાયદેસર રીતે આજે ફટાકડા છે કે જેનું